ફોન કરું પેલા કે હોળી, એટલે ફોન તો ભૂલી ગયો. એક તો હું તો આટલો બધો ધોળો થયો ને પેલા ફોન નહીં કરીએ તો રોસો ફોન તો ઘેર પડી રહ્યો. હવે મારે એને ઘેર જ જવું પડશે. આ ધોળો ધોળો થયો ને તો કે છોકરા પેલા મને ગમા લે, છોકરાને લે ભત્રીજો, એને ઘેર જવું જ પડશે. હું કેવું? એ કેશાબા,
બોલો, આવો.
એટલે યાદ નહીં કો તમે બેનો કોઈ?
તમારી વાટ જોઈને કઈનો બેઠો હતો.
આ ઘરમાં બંધ તો કો પેલા.
આવો આવો, અંદર આવો.
પેલા આપણો હોળી દાડા કીધું નતું તમને?
તો તમારી વાટ જોઈને બેઠા, હું ફોન કરતો હતો ને તમને, પણ લાગ્યો નતો તમને.
હા. એટલે મારો ફોન તો ઘેર પેલો ચાર્જિંગ મેલો તો ભૂલી ગયો હું.
તો હું વાટ જોઈ નવા કપડે પહેરીને જ બેઠો. હળો.
અને આ હું આરે મેકઅપ કરાવું દર્પણમાં.
માથુડો માથું.
લો હળો તાને આપણો.
મારા કરતા તને ઉતાળ વધારે ડોહા. શાંતિ રાખ.
હા, તૈયાર થઈ જાય.
તો બા પૈસા પૈસા ગુદામ રાખજો બા.
અરે પૈસા સીન તો વાટ જોઈને કઈને બેઠો હતો. હું ફોન કહીએ કરવા બેઠો.
એટલે પેલા સાદીરામ ઘર જોડે એકણ બેઠા.
લે અટકે યાર, હેડ.
હા, કાપી લે માથું.
લે, કોઈ કોકસો મેલ ને હવે.
કેટલું ઓળા ઓળા કરશે મેલો.
હા, હેડ હેડ પેલા હેડ હેડ હેડ. કઈનું માથું વળાવે હેડતું નહીં. હેડ લે લે લે.
લે હળવે યાર, ધોતે ફસાઈ રહી નહીં ખબર પડે.
લે, જોવા જાવ હેડ.
એટલે ડોહા બા, હવળે એટલે
ફોન હેડતું હોય તો જોઈ.
હવળે, હવળે હેડ કે હવળે.
ઓય, જોવા વાને જવાનું ને મારે જવાનું.
આ ઉતાવળ બહુ શું?
તારે તો મોર થવાનું આવે હો. આ પડી પગ પગ
લે, પણ આ શેતર ચા આવા રાખો યાર.
આ ફોને ફોડી રહ્યા તો.
ફોન તૂટી ગયો યાર, જો હવે ફોન આવે તો પેલાનો.
તો નાસુ દો ફોન હેડજો તમે.
બહુ ઉતાવળ આવી યાર.
ઓ બાપા રે, ઓ.
એટલે હું ટક્કર કરતા કરતા આવો કાકા તમે યાર.
આ હાટકો ખસી ગયો યાર.
તે ખસી જ જાય ને તે.
ઓય પલટી ખાઈ ગયો છે તને.
એટલે હાચો હાચો હોમી હોળી આવે હે.
મને લાગતું હોય હગું જોવા નહીં જાવ, પણ દવાખાને લઈ જાવ મને.
કાકા નેટ ખોળો ઓલ પડે હ. જવા દો કોકને.
સારું તારી પેલા ફોન કરો હળો.
હા, હું ફોન લાવે ને તમારે મોતી કરું.
હા, કરો કરો.
ચાલુ ને પાછું તૂટી ગયું તો.
ચાલુ ચાલુ. હલો, એટલે સાદીરામ બોલો.
હા, સાદીરામ ઘર જોડે બોલ્યો.
અલ્યા કેટલે રહ્યા?
એટલે રસ્તામાં શું, તમે આગળ આવો હેડો.
લે આગળ આપડે પેલા ખૂટર ઉભો રાખો એકણ ના.
હા, ઈકડ જ નાકામાં, હું નાકામાં આવી જાઉં.
એ ખૂટર ઉપર બેહવા અમે આવીએ હો.
હવે હારો.
જલ્દી કરજો કે જલ્દી, પછી બહુ મોડું થઈ જા.
જલ્દી પાવ.
આજુ કે મારા ભત્રીજા ભણવા બદલે શું કઈ જલ્દી કરજો, જલ્દી કરજો.
હેડો હેડો, એ આગળ ઉભા.
પહેરવાનું છે જ નથી. ચાલ તું અઢાર રહેવાનું પછી.
અલ્યા મારે હગું કરાવવાનું છે, હું વાટ જોઈને બેઠો હોય હજી આયા જ નહીં. એને વાટ જોવાની, મારે વાટ જોવાની હોય. કો હડો, આ જમાનો હવે અવળો થઈ ગયો. એટલે પેલો આવો તો છે, પણ આ તો પડી ગયો અત્યારથી.
એ આવો આવો, રમ રમ.
એ આવો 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 આવો. અને આજે મોમ થઈ ગયું.
હું ઝડપી હેડવા જતો હતો ને પલટી ખાઈ ગયો.
હા, એટલે આ મૂકું ઠાઠું મારું હારું પાટણ મકા જાય હે ને એક ઠાઠું મેહાણા જાય,
ના ના ના, લગે આટકું પસી ગયું હો.
એટલે એટલો બધો હરખ સડે તો
વાહ,
એટલે ઉતાવળ એ નથી.
પહેરવાનું આ બેન હતું, ઉતવાર તમે છે નહીં હતી.
એવું ન હેડો તાને આપણો.
હાલો હડો, મોડું થાય, વાત સાચી. હડો, હાલ પર જુડા થયા લાગી.
બહુ હરપું દોડા કરે એટલે આશી રાત નહીં ઊંઘ્યા નહીં.
હા, એ જ લાગે કે હું કહેતો હતો, હું પોર હે ને મારા છોકરાના મોંમાં ઘેર ગયો ને તોય મને બગડી ના તો બોલ.
એટલે મોમાં ઘર ના કહેવાય, તમારે હારું કહેવાય.
તો બરોબર, હું એક જ છું કે યાર
હું એમ કોઈ સમજાવજો ભાઈ, એને ખબર ઓછી પડે.
કિસ્સામાં તમે તો જેલા હોળી દાડે.
વાહ, આ માર ભત્રીજો ને એવાના કાચીના હારે ગયો તો હું.
હા, એ શું પડી
એટલે કાચી નહીં, તારા હારે એમ કે.
તારા હારે કે કી તું એ યાર હળીએ ચડાવો.
અલ્યા યાર, હું ભણેલો નહીં, આ મને તો ખબર પડતી નહીં.
એમાં ભણવા ચો આવે યાર? ઓમાં સીધું નહીં કઈ કહેતા
પણ એ નહીં,
હા,
કે મારા હારે ગયા તો એમ
આ બધા એમ કો કાચી કાચી હતો
કાચી છે, હું કાચી છે.
એટલે કાચું વાચું કશું નહીં. આ તો સાથે ગપ્પા મારા. આ પેલા મને કીધું ને કે મારા છોકરાના મોમાના ઘેર ગયો, આ એવું બોલવા ગયા તો અવળો લોસા વાળી દીધી.
આ મારા ભત્રીજાને કોઈ ખબર નહીં, આ તો કાચુકના મેળામાં મને જડી તું.
ફેંકવા માંડે.
એવું હોય એમ તો તમે હારા કેવાય યાર, તો હગું કરાવો યાર.
હા, તો કરાવવું જ પડે. આ તો જડી એટલે ભાઈ હવે હું મોટો કર્યો.
આ હગા ભત્રી જાય તો હગું જ નહીં કરાવતા.
આ તો હું આવડો હતો ને લાવ્યો તો મોટો કર્યો એમ પછી રાખ્યો.
હમ એ તે હવાજમાં પડ્યા લુગડા ના ધોવા પડી ના થઈ એટલી હગું કરાવી યાર.
હા
એટલે આ તો મતલબ યો ડોહો, આ મતલબ
એમ
મતલબ કયો
યો
તો આ મારા ભત્રીજા બહુ સારો હો.
તો હું કહું
હારો છું નેકળણ કરો છો ને.
એટલે કિસ્સા આસ્તે હેડકી આસ્તે.
હા, પણ મારા ભત્રીજા હકું જો
એટલી ઉતાવળ છે.
લે.
પેલો કલર છોડી જો.
આપણે તો બગાડ બીજા બગાડવાના હોય યાર.
હેડો હેડો
આગળ હેડ. કલર એ પૂંછડિયા.
હેડો હેડો. મારા હાથકું ભાજી ગયું લે.
તારું હાડકું તારું હાડકું શેરતા હોય.
ઓય, અરે હાથકું ભાજી ગયું લે. ઓય, અલે હાથકું ભાજી ગયું.
હોલી હે ભાઈ, હોલી હે.
ઉપાડો લે, ઓને ઉપાડો, ઓને ઉપાડો, ઉપાડો, ઓને ઉપાડો લે, ઉપાડો લે, ઓને ઉપાડો. એ તમારે ધૂળેટી રમવું છે ને તો ઉભા રહો, મારા ભત્રીજા બોલાયા, ઉભા રહો, ઉભા રહો.
ઓહો, જા બોલે, જા બોલે, જા બોલે, બોલે જા, તારા જેટલા એટલા બોલાય લે.
આ ધૂળેટી એટલે બધા રંગીન જ રહેવાના, તારા જેટલા હોય બોલાતા.
એ જા જલ્દી જા, હેટ પનુતી.
બોલાતા.
તમે ઉભા રહો ખાલી, હું બોલાવીને આવું. એકડ ઉભા રહી ગયું.
જા બોલે યાર.
નહીં બીવાતા.
મારા ભત્રીજા બોલાવીને આવું ખાલી, જો ખાલી રમવા દે. એ ભત્રીજા, હું શું, હું ઉભો રે. ભિખારી નહીં, આ કાકો છે.
કાકા તમે?
તાણે પેલા મારા ધૂળેટી રમાડ્યો, હેડો ખાલી.
આવું થયું આવું બધું.
પણ ધૂળેટી બધાને મારે રમાડ્યો ને, હેડો ખાલી.
એટલે હું વાત કરી.
એ મને બગાડ્યો, એને ઉપાડી પસાડવાનો, હેડો ખાલી.
હે તો થયો બધા હેડો.
હેડો.
લે બગાડ, હેડો જા, હેડો.
ઓલી હે, ઓલી હે ભાઈ, ઓલી. એ ઉભા થો લે, પેલા આયા, પેલા આયા, એ પેલા આયા, ઉભા થો.
આ રહ્યા જો ખાલી.
હું ડોલ ભરી આવું.
એ આઈ જા રે, આઈ જા રે.
આઈ જા, આઈ જા.
આઈ જા.
આ રહ્યો માર ભત્રીજો ખાલી, આ રહ્યો.
અરે હું કહું, અરે કલર કલર લાય લે, કલર લાય લે, અરે કલર લાય લે.
ઓલી એ ભાઈ, ઓલી એ, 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 ઓલી એ. ઓય.
એય, અલા, બારો, એ, બારો, બારો. હું કહું, બારો.
ઓકે ઓકે.
ઉભે. હું કહું, એના ત્રણ જણા, આપણે ચાર જણા, એક હજાર ડબો લ્યા, એ ઓટોમેટિક ના જાય.
હા.
હાલો.
આ જીજે 24.